બનાસકાંઠાના પાલનપુરમાં આવેલા ખેમાણા ટોલ નાકા સામે આસપાસના ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો છે. ટોલ નાકા નજીકના ગામડાઓના ખેડૂતો અને પશુપાલકોએ એકત્ર થઈને આક્રોશ વ્યક્ત કર્યો. ટોલ નાકાના વીસ કિલોમીટરના વિસ્તારમાં આવતા ગામડાઓને ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે નિયમ મુજબ ટોલ પ્લાઝાના વીસ કિલોમીટરના વિસ્તારમાં આવતા ગામડાઓના લોકો પાસેથી ટોલ ટેક્સ વસૂલી શકાય નહીં, પરંતુ ખેમાણા ટોલ નાકા પર નિયમ વિરુદ્ધ ટેક્સ વસૂલવામાં આવે છે. ટોલ ઉઘરાવતી કંપનીએ સર્વિસ રોડની પણ સુવિધા આપી ન હોવાનો આરોપ છે. ટોલ નાકા પરથી સો રૂપિયાનો પાસ લેવા દબાણ કરવામાં આવે છે. ટોલની ઉઘરાણીના લીધે ગ્રામજનો હેરાન થયા છે. ત્યારે આગેવાનોએ અઢાર ઓગસ્ટે ટોલ નાકા પાસે ધરણા કરીને પોતાની રજૂઆત કરવાની રણનીતિ ઘડી છે. જો ટોલ ટેક્સ ઉઘરાણી બંધ કરવામાં નહીં આવે તો ખેડૂતો અને ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મહત્વનું છે કે ટોલ માફ કરવાનો કોઈ નિયમ ન હોવાનું ટોલ મેનેજર નિવેદન આપ્યું હતું. તો ખેમાણા ટોલ પ્લાઝા પર આ વિવાદ અને સ્થાનિક ગ્રામજનોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. તો જણાવી દઈએ, આ ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સ નાબૂદ થાય, વીસ કિલોમીટરના ફરતા જેટલા પણ ગામડા છે એ ગામડાઓ પાસેથી ટોલ વસૂલવામાં ન આવે તેને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. ટોલનાકા નજીકના ગામડાઓના ખેડૂતો અને પશુપાલકોએ એકત્ર થઈને આક્રોશ વ્યક્ત કર્યો. તો માવજી પટેલ કિસાન સંઘ પ્રમુખ છે, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. માવજીભાઈ, કેટલી તકલીફ પડે છે ખેડૂતોને, પશુપાલકોને? કારણ કે વીસ કિલોમીટરના જેટલા પણ ઘેરાવામાં ગામડાઓ છે તેમાં વસતા ખેડૂતો અને પશુપાલકોને આ ખેમાણા ટોલ નાકા પાસે જે ટેક્સ વસૂલાય છે તેને લઈને ખૂબ તકલીફ પડી રહી છે. માવજીભાઈ.
વીટીવીનો હું આભાર માનીશ કે ખેડૂતોને હંમેશા વાચા આપે,
જી
પરંતુ વર્ષોથી અમે આ રોડ ઉપર ચાલતા હતા. અઢાર વર્ષથી ટોલ નાકો અહીંયા બન્યું છે.
જી
આજ સુધી આજુબાજુના ગામડાઓના કોઈના પાસ લીધા નથી કે કોઈનો ટોલ ટેક્સ વસૂલ કર્યો નથી.
હમ હમ
છેલ્લા એક છ મહિનાથી એક નવા અધિકારીએ પોતાની મનમાની કે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે સતત ખેડૂતોને હેરાન કરે છે. આ લોકો પાસ લેવાનું કહે છે, પણ મારા ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર પાલનપુરમાં જવાનું હોય,
હમ હમ હમ
એને ટોલ પણ પોસાતો નથી, કારણ કે ટોલ નાકાથી એક્ઝેક્ટ એક કિલોમીટરના અંતરમાં એ રહેતો હોય અને એને પાલનપુર જવા માટે પંચોતેર રૂપિયા ટોલ ભરવો પડે કે માસિક સો રૂપિયા એટલે વર્ષના બારસો રૂપિયા
હમ હમ હમ
એને ટોલ ટેક્સને આપવા પડે, જેને ટોલ રોડનો કોઈ ઓલરેડી ઉપયોગ કરવાનો હોતો નથી.
હમ
આ સમયમાં પણ એ લોકો તાનાશાહી ચલાવે છે.
હમ
અહીંયા બાઉન્સરો રાખી અને સતત ખેડૂતો ગાડીઓ લઈને આવે તો એમને હેરાન કરે છે અને ડરાવી ધમકાવીને એમના જોડેથી ટોલ વસૂલ કરે છે.
હમ માવજીભાઈ, હવે જો આ ટોલ નાકામાં ટોલ નાકાના જે કર્મીઓ છે, તમે જે કહ્યું કે હમણાં કોઈ અધિકારી આવ્યા છે ત્યાં મનમાની ચલાવી રહ્યા છે ને મન ફાવે તેવું વર્તી રહ્યા છે ને પોતાના નિયમો લાદી રહ્યા છે, હવે એને લઈને કોઈ રજૂઆત આગળ કરવામાં આવી છે કે નથી?
કાયદો પણ અમે ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં બે વખત રેલી કાઢીને એમને રજૂઆત કરી છે.
હમ
જ્યારે રજૂઆત કરીએ ત્યારે મહિનો, બે મહિના કે છ મહિના પૂરતો એ કામ બંધ રાખે છે
હમ
અને ફરીથી એનું એ પાછું કરતા હોય છે, હેરાનગતિ ઊભી કરતા હોય છે.
હમ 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 તો માવજીભાઈ, સાંભળતા નથી તમારું, તો હવે આગળ કોઈ રણનીતિ, સરકારને કેવી રીતે રજૂઆત કરશો, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને કેવી રીતે તમે રજૂઆત કરશો, તેને લઈને કોઈ રણનીતિ ઘડી છે કિસાન સંઘે?
અમે અઢાર તારીખના લગભગ આજુબાજુના ગામડાઓના પાંચ હજાર ખેડૂતો સાથે મળી
હમ
રેલી સ્વરૂપે ટોલનાકા સુધી જઈ ત્યાં ધરણાનો કાર્યક્રમ કરી અને સરકારને અમે રજૂઆત કરવાના છીએ.
હમ
બીજું પણ એવું છે કે નગરપાલિકાના એરિયાથી દસ કિલોમીટરના એરિયા સુધી ટોલ ટેક્સ ન હોવો જોઈએ, એ કાયદામાં જોગવાઈ છે.
હમ હમ હમ
આ લોકોનો પાલનપુરથી છ કિલોમીટર દૂર ટોલ ટેક્સ છે, એટલે શહેરના સતત ઘસારામાં નજીકના લોકો
હમ
ને અવર જવરમાં ખૂબ મુશ્કેલી પડે છે અને આ ખોટી રીતે તાનાશાહી કરીને ટોલ ટેક્સ ઉઘરાવે છે.
ઓકે.
બીજું, અમારું બાલારામ મંદિર પણ અહીંયા આસ્થાનું મોટું કેન્દ્ર છે.
હમ ઓકે
પાલનપુર વાસીઓને દર સોમવારે ત્યાં જતા હોય છે,
ઓકે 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 okay હમ હમ બિલકુલ બિલકુલ.
એમને પણ ખૂબ હેરાનગતિ ઊભી થાય છે.
માવજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરીએ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.